હોસ્પિટલમાં 15 દી રહ્યા પછી ડિસ્ચાર્જ આપતા હતા પેશન્ટને, તો ડૉક્ટર જોવા આવ્યા લેવા ને નર્સિસ હતી ને, કેવું લાગે છે તમને હવે? સારું છે? તમારા રિપોર્ટ જોઈને મેડિકલી તો એકદમ તમે સ્વસ્થ થઈ ગયા છો. આજે તમને ડિસ્ચાર્જ અહીંયાથી આપી રહ્યા છીએ. તમને કોઈ ફરિયાદ? તો ઓલો પેશન્ટ કે સાહેબ, બાકી બધું તો બરાબર છે, પરસેવો નથી વળતો સાહેબ હજી. નહીં તો આટલી ગરમીમાં પરસેવો તો થવો જોઈએ ને, તમે ખાલી પંખા રાખ્યા છે, પરસેવો થવો જોઈએ, પરસેવો નથી વળતો. એટલે સાહેબ કે હમણાં બિલ આપું છું, થોડી વાર રાહ જુઓ, એ વળશે, તમે પરસેવામાં નાહી લેશો. રાધે રાધે. હસીએ હસીએ, મુસ્કુરાઈએ કે આપ માનવ હૈ. મનુર્ભવ. લહેર કરો ને લાલા, હું રડતા રહેવાનું. વાત વાતમાં ઘણા બસ ફરિયાદના ફીંડલા બનીને જ ફરતા હોય, રડતા જ હોય, શિકાયત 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 શિકાયત, ફરિયાદ ફરિયાદ ફરિયાદ.